ભાવનગર શહેરના ચિત્રા GIDC માં એક અકસ્માતની ઘટના બની હતી, જેમાં ટ્રક અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાતા ટ્રક ડ્રાઈવરને ઈજાઓ પહોંચી હતી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ઔદ્યોગિક વિસ્તાર ચિત્રા GIDC માંથી એક અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. ચિત્રા GIDC માંથી પસાર થયેલા એક ટ્રક અને આઈસર વચ્ચે ટક્કર થઈ હતી. આ અકસ્માત થતાં લોકોના ટોળા અકસ્માત સ્થળ પર ઉમટી પડ્યા હતા. આ અકસ્માતમાં ટ્રક ચાલક ફેઝલભાઈને માથા અને પગના ભાગે ઈજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ ટ્રકમાં ભરેલ લોખંડના ભંગારમાંથી ધુમાડા નીકળવાનું શરૂ થતાં આગ લાગવાની આશંકા સેવાઈ રહી હતી, જેને પગલે તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને પાણીનો છંટકાવ કરીને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી અને આગ વધુ પ્રસરે નહીં તેની ખાતરી કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની તપાસ હાથ ધરી છે. આ હતી ચિત્રા GIDC માં બનેલી અકસ્માતની ઘટના વિશે વિગતવાર માહિતી. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.